મિત્રો, આપણી આસપાસ અનેક લોકો પથરી એટલે કે કિડની સ્ટોનનો પેઇન સહન કરતા હોય છે. ઘણા બધા લોકો એટલા માટે પણ સહન કરતા હોય છે કારણ કે તેમને વાઢ કાપ કે ઓપરેશનનો ડર હોય છે. પણ હવે એક ઇલાજ આવી ગયો છે. ગુડ ન્યૂઝની ટીમ આજે તમને ઇલાજ વિશે બતાવશે, જેનું નામ છે લિથોટ્રિપ્સી. અમદાવાદની સિવિલ હોસ્પિટલ ખાતે કોઈ પણ પ્રકારના વાઢ કાપ વગર પથરી દૂર કરી આપવામાં આવે છે, જે તમારા ખિસ્સાને અને શરીરને બંનેને રાહત આપશે.
મિત્રો, એક શોધ મુજબ ભારતમાં જનસંખ્યાના 10થી 12% લોકોને પથરીની સમસ્યા હોય છે અને એની પીડા સાથે જ જીવન પણ જીવે છે. પથરી સર્જરીથી જ કાઢી શકાય એ વાત હવે જૂની થઈ ગઈ છે, કેમ કે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ઓપરેશન વિના લિથોટ્રિપ્સીથી પથરીની પેનલેસ સારવાર ઉપલબ્ધ છે.
અને ગુજરાત સરકારની મદદથી આપણે જોઈશું લગભગ 2.25 કરોડના ખર્ચે લિથોટ્રિપ્સીનું મશીન યુરોલોજીમાં આપવામાં આવ્યું. અને એક આંકડા આપ જાણશો તો આપને ધ્યાન થશે કે માત્ર ને માત્ર 89 દિવસમાં 211 દર્દીઓને લિથોટ્રિપ્સીની સારવાર મળી, એટલે કે વાઢકાપ કર્યા સિવાય દર્દીને પથરી મુક્ત કરવામાં આવ્યો. બીજી બધી કેટલી સર્જરી વર્ષમાં એમ કહીશું કે 3,500થી 4,000 સર્જરી કરતું ડિપાર્ટમેન્ટ, એમાં આ એક જે સુવિધા એડ થઈ છે, જેથી કરીને દરેકે દરેક નાના વ્યક્તિને જે પ્રાઇવેટમાં જઈ શકતો નથી, જેની પાસે પીએમજે કાર્ડ છે, જે સરકારની બધી જ સ્કીમમાં સામેલ હોય, એવા લોકોને ફ્રીમાં આ સારવાર મળશે. પેશન્ટને બિલકુલ તકલીફ ન પડે, એનો સમય વેડફાય નહીં, એના વર્કિંગ અવર્સ કે જે એમ કહીશું ને પ્રોફેશનલ લાઈફ ડિસ્ટર્બ ન થાય અને સ્ટોન મુક્ત થાય, એ એક આશય સાથે સિવિલ હોસ્પિટલમાં લિથોટ્રિપ્સીની સારવાર ચાલુ કરી છે.
આ લિથોટ્રિપ્સી શું છે? કેવી રીતે કોઈપણ કટ વગર, ઓછા દુખાવા સાથે અને ચેપના ઓછા જોખમ સાથે આ પદ્ધતિ થકી થોડીક જ વારમાં પથરી કાઢવામાં આવે છે તે પણ જાણીએ.
સ્ટોનને આપણે ઓપરેશન વગર ખાલી કિરણોથી તોડી કાઢીએ છીએ અને એ સ્ટોન પછી યુરેટરમાં થઈ, બ્લેડરમાં થઈને પાસ થઈ જાય. પેશન્ટ અમે એક્સરે કરીએ, સોનોગ્રાફી કરીએ અને પછી લાગે કે 1 સેન્ટીમીટરથી વધારે છે તો અમે લોકલમાં એક સ્ટેન્ટ મૂકીએ અને સ્ટેન્ટ મૂકીએ અને પછી આ લિથોટ્રિપ્સી કરીએ છીએ. એક્ઝેક્ટલી પ્રોસિજર ચાલી રહી છે. એક પેશન્ટ એક ટેબલ પર સુવાનું હોય, અમે લોકો એક્સરેને કરીને એમાં જોઈ લઈએ સ્ટોનનું લોકેશન અને પછી એ સ્ટોન તોડવાનું ચાલુ કરીએ. એ લગભગ 30થી 45 મિનિટની પ્રોસિજર છે. 3,500થી 4,000 શોકવેવ્સ અમે આપીએ અને these are shockwaves. આ કોઈ રેડિયેશન નથી, એની કોઈ સાઈડ ઇફેક્ટ નથી, એનાથી કોઈ કિડનીને કે યુરેટરને કોઈ નુકસાન નથી થતું. એ સ્ટોન તૂટી જાય અને ઘણાને 2 દિવસમાં, ઘણાને અપ ટુ 2 વીક્સ, 2 અઠવાડિયામાં એ બધા તૂટેલા ફ્રેગમેન્ટ નીકળી જાય. અને સ્ટેન્ટ જો મોટું સ્ટોન બર્ડન હોય તો અમે સ્ટેન્ટ મૂકીએ, જેથી કરીને સ્ટેન્ટની બાજુમાં થઈને બધા ફ્રેગમેન્ટ નીકળી જાય.
લિથોટ્રિપ્સી થકી પથરી કાઢવા માટે પ્રાઇવેટ હોસ્પિટલમાં મોટો ખર્ચો કરવો પડે છે.
જે આ પ્રાઇવેટમાં ક્યાંય બી કરીએ તો 16થી 18 હજાર રૂપિયા થાય. અહીંયા આગળ સિવિલમાં બેઝિક કોસ્ટ 3,000 રૂપિયા છે. ગમે તે સાઇઝનો સ્ટોન હોય, કોઈને 2 સેન્ટીમીટર હોય, 3 સેન્ટીમીટર હોય, ડઝ not matter. Even અમે આગળ સ્ટેન્ટિંગ કરીએ તો પણ એને કોઈ કોસ્ટ નથી. લિથોટ્રિપ્સી કરીએ, ફરીવાર લિથોટ્રિપ્સી, કોઈને મોટો સ્ટોન બર્ડન છે, બીજી વાર બી લિથોટ્રિપ્સી કરવી પડે, they don't need to pay. Under PMJAY card હોય તો કશું જ કરવાનું નથી.
મને 9 mmનો સ્ટોન હતો, તો ડૉક્ટરે કીધું કે લિથોટ્રિપ્સી કરીને ઓપરેશન આવે છે, એમના અંદર બ્રેક થઈ જાય છે અને ઇઝી એ પેશાબ વાટે નીકળી જાય છે ધીમે ધીમે, અને બહાર કરતાં અહીંયા ગાળે બહુ ઓછા બજેટમાં થઈ જાય છે. એમ પેનમાં બહુ ઓછો પેન થાય છે.
3 વર્ષથી 80 વર્ષ સુધીના લોકોમાં 4 એમએમથી 3 સેન્ટીમીટર સુધીની પથરીની સારવાર આ પદ્ધતિથી થઈ શકે છે અને સમયની બચત સાથે દર્દ વિના થતી સારવાર દર્દીઓને પણ રાહત આપે છે.
મારા 12 એમએમની પથરી હતી. ઓપરેશન માટે હું સિવિલ હોસ્પિટલમાં ગયો ત્યારે એમને 12 એમએમની પથરીનું મને ઓપરેશન કરાયું વગર દુખાવા અને બહુ સારી રીતે કર્યું મને ઓપરેશન. અને તેની સુવિધા બી સારી છે એમ, ડૉક્ટરો બી સારા છે અને શાંતિથી મારું ઓપરેશન પતી ગયું.
આજે ટેકનોલોજી સાથે મેડિકલ સેક્ટરનો વિકાસ લોકોને દર્દથી રાહત તો આપે જ છે, સાથોસાથ એમના પૈસા અને સમયની પણ બચત કરાવે છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે કેમેરામેન કૃણાલ ચૌહાણ સાથે સુમન બોરાનાનો રિપોર્ટ.